Dhari વન વિભાગ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ખૂબ જ ઉત્સાહ અને આનંદપૂર્વક ઉજવણી કરવામાં આવી. 5 જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસે Dhari વન વિભાગના ડીસીએફ વિકાસ યાદવના માર્ગદર્શન હેઠળ મદદનીશ વન સંરક્ષક અને ખૂબ જ સફળતાપૂર્વક આ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો.
આજે 5 જૂન પર્યાવરણ દિવસ, ત્યારે એ નિમિત્તે અમે મારા મત વિસ્તારના આંબરડી સફારી પાર્ક Dhari તાલુકામાં જે આવેલ છે એમ ત્યાં અમે પર્યાવરણ દિવસ ખૂબ ધામધૂમથી ઉજવ્યો છે. એમાં ઉપસ્થિત અમારા વાઇલ્ડ હોલ્ડર લાઈફ શ્રી મયુર બાપુ, અમારા વિસ્તારના ડીએફઓ માનની શ્રી યાદવ સાહેબ અને વન વિભાગનો તમામ સ્ટાફ અને Dhari આજુબાજુના ગામડામાંથી પધારેલા વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વન વિભાગના સ્ટાફ આજે ખૂબ સારી રીતે આજે વૃક્ષારોપણ કર્યું અને પર્યાવરણ દિવસના નિમિત્તે આજે લોકોને વધારેમાં વધારે આપણા વિસ્તારમાં પર્યાવરણ માટેના ઝાડ વવાય અને ઓછામાં ઓછું જ્યારે વધારેમાં વધારે પર્યાવરણને જે અનુકૂળ હોય એવા ઝાડ વધારેમાં વધારે વાવેતર કરી અને આ વિસ્તારનું પર્યાવરણ જળવાઈ રહે એના માટે પ્રયાસો કરવા માટે પણ બધાને કીધેલું છે. અને આજે જે આ દિવસ છે 5 જૂન, એમાં સૌને હું શુભેચ્છા પાઠવું છું કે આજે પર્યાવરણ દિવસ ખૂબ જ સારી રીતે બધા ઉજવે.
जैसा कि आप सबको पता है कि 5 जून विश्व पर्यावरण दिवस के रूप में पूरे विश्व भर में इसका सेलिब्रेशन किया जाता है। इसी के तहत हमारे अंबरडी सफारी पार्क में गिर पूर्व डिवीजन के अंतर्गत जो हमारे पार्क आता है, यहाँ पर भी 5 जून को विश्व पर्यावरण दिवस का सेलिब्रेशन किया जा रहा है। इसमें amreli जिले में इस बार जो सिंह गणतरी हुई लायन सेंसस, उसमें 339 જેટલા હાવજ આપણા વિસ્તારમાં છે। तो इसी को थीम के बेस पे लेते हुए हमने इतने स्कूल के विद्यार्थी यहाँ पर आमंत्रित किए और उन्होंने शपथ ली कि वो पर्यावरण को बचाएंगे और उसके संरक्षण के लिए काम करेंगे। इसी के साथ जो इस वर्ष की थीम है प्लास्टिक पॉल्यूशन को खत्म करने की, उसी पे फोकस किया गया। विद्यार्थियों को बताया गया कि वो 3R यानी कि रिड्यूस, रीयूज और रिसाइकल, इन सिद्धांतों का ज़्यादा से ज़्यादा अपने जीवन में इनको लागू करें और प्लास्टिक पॉल्यूशन को कम करें। एंड हमारी जो पृथ्वी है, हमारा इतना अच्छा प्यारा सा ग्रह है पृथ्वी, इसको एक बेटर प्लेस बनाए रहने के लिए यही आज मैसेज दिया गया। इसके तहत बहुत से स्कूल यहाँ पर आए, उनके टीचर्स आए, हमारे यहाँ के लोकल जो आज्ञावान हैं और हमारे मालधारी हैं गिर के आजू बाजू के और गिर के अंदर जो रहते हैं, उन्होंने भी इस इवेंट में पार्टिसिपेट किया। And overall it was a very successful event, a very good message was being conveyed to the crowds. तो इसी के साथ हमारा इवेंट सक्सेस रहा। बहुत बहुत धन्यवाद।
આજે 5 જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસની જ્યારે આંબરડી સફારી પાર્ક મુકામે ઉજવવાનું આયોજન કરેલું છે. આ પ્રસંગે ઉપસ્થિત આપણા લોકલાડીલા ધારાસભ્ય જેવીભાઈ કાકડિયા, ડીસીએફ સાહેબ વિકાસ યાદવ સર તથા દરેક આરએફઓશ્રીઓ અને વાલા બાળકો, પર્યાવરણ પ્રેમી. આ જ્યારે વિશ્વ પર્યાવરણ, કારણ કે વિશ્વ અત્યારે હાઈ ટેમ્પરેચર ઉપર જાતું જાય છે, અને ખાસ કરીને જ્યારે જંગલનું જતન ઓછું થાય અને વૃક્ષ કટિંગ વધે ત્યારે આ બેલેન્સ તૂટતું હોય છે, જે કરીને ક્યાંક અનાવૃષ્ટિ થાય અને ક્યાંક અતિવૃષ્ટિ થાય. તો મારે દરેક લોકોને, દરેક ખેડૂત મિત્રોને એક કહેવું છે કે બને એટલા વૃક્ષ કટિંગ ન કરો અને વવાય તો વાવો, પણ આપ જો કટિંગ બંધ કરશો તો પણ પર્યાવરણનું એવડું મોટું જ જતન થશે, એવી પ્રાર્થના સાથે વંદે માતરમ.